હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. આજે ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાછા ગાર્ડનમાં ધાણાની, મેથીને એ બધું વાવવાનો પ્લાન છે, કેમ કે થોડી જગ્યા પાછી થઈ છે, તો એમાં મેથીને ધાણા માને વાવે છે આજે, તો તમને બતાવીએ. આમાં ધાણાની મેથી લઈને આવ્યા છે. આપણે આજે ગાર્ડનમાં વાવી દેવાના છે. એમ કરે, આવી રીતના કરી નાખે તો એલું થઈ ફાટી જાય તો
થોડુંક ફાટી જાય. ઉગે વેલા પલાળે છે.
ઉગે વેલા એમ કે. ને અહીંયા આપણે પપ્પા એટલી જગ્યા ધાણા માટે રેડી કરી દીધી, જોઈ શકો છો.
ધાણા નાખું.
આ બંને કુંડામાં એકમાં મેથી ને એકમાં ધાણા, એવી રીતના વાવવાના છે આપણે.
મેથી બનાવું.
ત્યાં આપણે ફૂલ વાયેલા છે. તો ચાલો, પહેલાં મેથી છાંટે છે પપ્પા. તો આવી રીતના ધાણા, મેથી નાખી દીધી છે આમાં, સોરી મેથી. તો 2-3 દિવસમાં કે અઠવાડિયામાં ઉગી જશે. આમાં પપ્પા ધાણા નાખે છે બીજા ક્યારામાં. તો ધાણા અને મેથી ને બધું બંને ક્યારામાં અલગ અલગ નાખી દીધું છે. તો હવે આવી રીતના છે ને દૂર માથે વાળી દે છે ને પછી પાણી નાખી દે છે.
તો હવે આપણું આ લસણ બી પાકી ગયું છે, તો એનો આજે બપોરે પ્લાનિંગ છે ઉપાડવા માટે. તો તમને વિડીયોમાં બતાવશું કે કેટલું લસણ થાય છે આપણે ગાર્ડનનું.
આ ઉપર કર્યું હતું ને, એમાંથી દાડે પડતી હતી.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે એક ટમેટીમાં છે ને ટમેટા આવી ગયા છે થોડા થોડા નાના, જોઈ શકો છો.
હા, નવું નવું વાવેતર કરી નાખ્યું. બે ગ્યારા હે
વટવાનું રાખ્યું.
પટવાનું રાખ્યું.
આ અહીંથી વટી ગયું. તો પૈસા વટવાનું કઈ જરૂર નહીં. આ તો તમારે પાલક પડે છે, મોટી જતી હાલ.
નથી આમાં ધાણામાં
તો આવી રીતના ટમેટા આવી ગયા છે,
એ
થોડાક સમયમાં પાકી જશે મસ્ત.
કઈ કરતા ન આવે નહીં. ફૂલને બધી મૂકી દેતી.
નથી.
પપ્પા એક દેશી જુગાડ કરવા જાય છે, કેમ કે એમાં આવા ધાણાને વાયા ને અહીંયા તો હું પ્રોબ્લેમ થયો ખબર? આ જોઈ શકો છો, આ પારો છે ને એ ત્યાં પેલું ભાજી તોડવા જાય હોય ને તો પ્રોબ્લેમ થાય, તો એના માટે અહીંયા લાકડાની પટ્ટી એક મારી અને ચાલવાનું બનાવે છે. હવે
મોટું
દક્ષા પાછી થોડીક સ્ટ્રોબેરી તોડે લાગે, પાકી ગઈ એટલે કાચી છે તો. આ તો અહીંયા
પાકલ પાકલ છે. વિકાસી છે.
આજે પપ્પા પાટીઓ લઈ આવ્યા. તો દક્ષા એટલે સ્ટ્રોબેરી તોડી લીધી છે, જોઈ શકો છો. દક્ષા આવશે તો મજા આવી જશે એને. ચાલો તો પપ્પાએ ચાલવા માટે રસ્તો બનાવી નાખ્યો છે, જોઈ શકો છો.
સડક બનાવ.
પાટીઓ મારીને આવી રીતના ચાલવા માટે અહીંથી.
ધાર બાંધી લો.
અડધા ધાણા લઈ લીધા લાગે.
ચાલો તો હવે પાણી આપણે આમાં ક્યારામાં વાળી દઈએ છીએ, જોઈ શકો છો. તો લાસ્ટ ટાઈમ આપણે અહીંયા ફ્લાવર વાવ્યા હતા, એ જરા જરા છે, હવે ખબર નહીં કેટલા મોટા થાય પછી ખબર પડે કે એમાં શું ઉગ્યું છે, કે આવી રીતના બધું ઉગ્યું છે. થોડાક મોટા થાય પછી ખબર પડે. અહીંયા ફ્લાવરના પ્લાન્ટ નાખ્યા છે, પણ એ મરી જશે હમણાં, 2 વીક પછી પાછા આવી જશે.
એના પડી ગયો ને જૂનો. અરે.
મસ્ત પાન. પછી આ કુંડું આપણે છે ને ખાલી છે, આજે આમાં કંઈ પ્લાનિંગ નથી કર્યું પપ્પાએ. પછી જોશું શું હશે આમાં, તમને બતાવશું વિડીયોમાં. હાલો ફ્રેન્ડ્સ, તો મળશું એક નવા બીજા વિડીયોમાં. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આવશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.